સસરા અને પુત્રવધુ વચ્ચે ધપાધપ. મારું નામ દેવસેના છે. હું બાવીસ વર્ષની છું અને ગામમાં રહું છું. હું ખૂબ જ નાગળી છું. મારી આકૃતિ અદ્ભુત છે. હું સુંદરતાની રાણી છું. મારી ચાલ અદ્ભુત છે. ઘણા લોકો મારા પીછવાડાના મટકા જોયા પછી દિવસ દરમિયાન હાથલારી કરે છે. મારા હોલીબોલ ખૂબ જ ચુસ્ત છે. મારી પાસે ગોળ કુંદો છે. હું ચોત્રીસ સાઇઝની બરા પહેરું છું. જો હું જમીનદાર પરિવારમાં પરણી છું તો કોઈ વસ્તુની કમી નથી. જો પતિની તંગી હોય, પતિની માનસિક સ્થિતિ સારી ન હોય તો હું ક્યારેક ક્યારેક જ પતિ સાથે ઠોકાવું છું. તો કાલે રાત્રે સસરા સાથે શારીરિક સંબંધ કેવી રીતે બન્યો? હવે હું તમને બધાને એ જ કહું છું, આજે તમારો પોપટ ટટ્ટાર થઈ જશે અને જો સાંભળનાર છોકરી સ્ત્રી હશે તો ગુફા ચોક્કસ ભીની થઈ જશે અને હોલીબોલ મોટા થઈ જશે અને દડાની ડીંટી કડક થઈ જશે અને તમે ઉત્સાહથી ભરાઈ જશો. આ મારું વચન છે. પુત્રવધુઓમાં હું સૌથી નાની છું. હું ભાભી શહેરમાં રહું છું. મારા પતિ, સસરા અને સાસુ, જેઓ બીમાર છે, ગામમાં રહે છે. તેથી ગઈકાલે રાત્રે મારા પતિ તેમની બહેનના ઘરે ગયા હતા. તેઓ ત્રણ ચાર દિવસ માટે ફરીથી આવવાના છે. ગઈકાલે રાત્રે હું મારા સસરાના પગમાં તેલ લગાવવા ગઈ હતી. મારી જગ્યાએ મારા સસરાના પગ દબાવવાનો રિવાજ છે. આ પગ દબાવવાથી ખબર નહીં કેટલી વહુઓ ઠોકાઈ હશે. આથી ગઈકાલે રાત્રે દસેક વાગ્યે હું તેના રૂમમાં ગઈ ત્યારે તે મારી રાહ જોઈ રહ્યો હતો. તેણે કહ્યું કે મને લાગ્યું કે તું સૂઈ ગઈ હશે એટલે આજે તેલ લગાવવા આવી નથી. મેં કહ્યું નહોતું કે બાબુજી, તમે પગ દબાવ્યા વિના કેવી રીતે સૂઈ જશો? તેણે કહ્યું, તું મારી શ્રેષ્ઠ વહુ છે. અને તેણે તે ઉપાડ્યું, તેનું બોક્સ ખોલ્યું અને મારા હાથમાં પાંચસો રૂપિયાનો વડ મૂક્યો અને કહ્યું, ઘરેણાં બનાવો. હું સ્તબ્ધ થઈ ગઈ, ખુશ થઈ ગઈ. તેણે કહ્યું, વહુ, તમે મને ખુશ કરતા રહો, હું તમને ખુશ કરતો રહીશ. અને તે હસવા લાગ્યો. મેં પણ માથું હલાવ્યું અને કહ્યું, હા બાબુજી, જે પણ જરૂર હશે હું તમારી પાસેથી માંગીશ. તેણે કહ્યું, મારો દીકરો તને પ્રેમ કરે છે કે નહીં? મેં તેને પૂછ્યું કે શું તે મને પ્રેમ કરશે? તેના મનને શાંતિ નથી. તેઓ ઘણા દિવસો સુધી વાત પણ કરતા નથી. તેણે કહ્યું કે હું સમજી શકું છું કે જ્યારે પતિ તેની પત્નીને ખુશ રાખી શકતો નથી અને તેને પ્રેમ નથી કરતો ત્યારે સ્ત્રી માટે કેટલું મુશ્કેલ હોય છે. અને તારી સાસુ હતી, જેમને હું ખૂબ પ્રેમ કરતો હતો, તે ભાગી જતી અને રાત્રે એકલા સુવાનું પસંદ કરતી. તમે સમજો છો ને? એમણે કીધું. મેં કહ્યું, હા બાબુજી. એટલે કે વૃદ્ધ માણસ કહેવાનો અર્થ એ હતો કે મારો મતલબ તારી સાસુ છે. તે તેની પત્નીની કાઉલહી અને ગુફાને તેના પોપટથી ઠોકી ઠોકીને ફાડી નાખતો હતો.
તેથી જ તે એક સાથે સૂવામાં ડરતી હતી. મેં કહ્યું કે તે નસીબદાર હતી, એવું કહેવાય છે. આ બધી વાત કરતી વખતે તે તેના પગમાં તેલ લગાવીને દબાવી રહી હતી. પછી મેં જોયું કે તેની ધોતીનો તંબુ ટટ્ટાર થઈ રહ્યો હતો. તેનું ગાજર ટટ્ટાર થઈ રહ્યું હતું. મેં ગઈકાલે જે બ્લાઉઝ પહેર્યું હતું તે રોમેન્ટિક પ્રકારનું હતું. હાફ કટ અને ગરદન પહોળી હતી. બગલના વાળ દેખાતા હતા અને આગળના બંને કબૂતરો કોઈને પણ અસ્વસ્થતા અનુભવે છે. કદાચ આ જોઈને મારા સસરા પોતાના પર કાબૂ ન રાખી શક્યા અને તેમનો પોપટ ટટ્ટાર થવા લાગ્યો. પોપટની સાઇઝ બહુ મોટી હતી. એવું લાગતું નહોતું કે એ કોઈ વૃદ્ધનો પોપટ છે. એની આગળ એક યુવાન પણ ફેલાયેલું હતું. તેણે કહ્યું, વહુ, હજુ પૈસાની કમી હોય તો કહેજો. મેં વિચાર્યું હતું કે ઘરનો ખર્ચો વડીલો ઉઠાવશે અને ઘરમાં મારું માન પણ વધશે. જ્યારે હું પુત્રવધૂને બદલે વૃદ્ધની પત્ની બનીશ ત્યારે માત્ર લાભ જ થાય છે. વૃદ્ધ મહિલા તેના રૂમમાં રહે છે અને મારા પતિ મહત્તમ સમય બહાર રહે છે. પછી મારા સસરાએ મને કિસ માટે પૂછ્યું. મેં કહ્યું, ના, આ બરાબર નહીં થાય. અરે, કોઈને કંઈ ખબર નહીં પડે. મેં કહ્યું, ના, સંબંધો પણ એક વસ્તુ. કહ્યું, ના છે. તમે મારા કરતા ઘણા મોટા છો, તમે મારા પિતા જેવા છો. તેણે કહ્યું કે હું તને ખુશ રાખીશ. હું જાણું છું કે તમારા પતિ તમારું કંઈ કરી શકતા નથી. તમારે અહીં જ રહેવું પડશે. તમે તમારા માતા પિતાના ઘરે પાછા ક્યાં જશો? તમારી સાવકી માતા તમને જીવવા નહીં દે. મેં કહ્યું, તો તારે મારી અને તારી વચ્ચે શું ચાલી રહ્યું છે તેની કોઈ સાથે ચર્ચા ન કરવી. તેણે કહ્યું, શું હું પાગલ છું? લોકો શું કહેશે? તારી બદનામી ઓછી અને મારી વધુ થશે. તેથી આ સંબંધ ફક્ત અમારા બંને વચ્ચે જ રહેશે. હું તેની નજીક બેઠો. તેણે મને તેના હાથમાં લીધી અને મને ચુંબન કરવાનું શરૂ કર્યું. તેણે મારા બ્લાઉઝને પ્રેમ કરવાનું શરૂ કર્યું. હું મૌન હતી અને તે મારા શરીરને ચીરતો હતો. તેણે મને સુવડાવી, મારા કપડાં ઉતાર્યા. જ્યારે તેણે મારી બરા ખોલી તો તેનું મોં પહોળું હતું. તેણે તરત જ મારા દડાને તેના હાથ વડે દબાવવાનું શરૂ કર્યું અને તેને ચૂસવાનું શરૂ કર્યું. ક્યારેક તે નાક ઘસતો તો ક્યારેક દાંત કરડતો. મારા ગોરા શરીર સાથે રમવા લાગ્યો. ધીમે ધીમે મને પણ નશો ચડવા લાગ્યો અને તેના હોઠ ચૂસતી વખતે, તેની છાતીના વાળને સહેજ કરતી વખતે તેની નીચે ગઈ, તેના પોપટને પકડીને તેને ચૂસવા લાગી. ઓહ, સસરામો પોપટ અદ્ભુત, જાડો અને લાંબો છે. ઓહ બાપરે! જ્યારે મારી ગુફા ગરમ થઈ ગઈ અને પાણી બહાર આવવા લાગ્યું ત્યારે હું તે સહન કરી શકી નહીં. મેં મારા સસરાના પોપટને પકડીને મારી ગુફા પર મૂક્યું અને બેસી ગઈ.
આખો પોપટ મારી ગુફામાં જતો રહ્યો. ઓહ આહુચ મામઈ, હવે હું જમ્પિંગ અને બેઠી હતી. સસરા મારા બંને સંતરાને મસળી રહ્યા હતા અને તેમના આખા પોપટને અંદર અને બહાર ધકેલી રહ્યા હતા. ઓહ, મજા આવી ગઈ. હું પણ ઠોકાવા માંગતી હતી કારણ કે મારી વાસના જાગી રહી હતી. મારા પતિ મને કરવામાં સક્ષમ નહોતા અને ઉત્તેજિત થતા મને છોડીને જતા હતા, પણ આજે મારા સસરાનો લાંબો અને જાડો પોપટ મને ખુશ કરવા લાગ્યો હતો. હવે હું નીચે આવી. તેણે મારા બંને પગ અલગ કર્યો, તેનું પોપટ મારી ગુફા પર સેટ કર્યું અને તેને બળથી દાખલ કર્યું. ઓહ, મજા છે! સસરાના પોપટે આજે મને ખુશ કરી દીધી. તે મારા દડાને દબાવી રહ્યો હતો અને મારા દડાની ડીંટી ચૂસી રહ્યો હતો અને સખત દબાણ કરતો હતો. હું પણ ઠોકાઈ રહી હતી અને તે મને ઠોકતો હતો. પછી મિત્રો, તેણે મને રાત્રે લગભગ બે કલાક સુધી ઠોકી. મેં બે વાર પાણી કર્યું, પણ તેણે દવા લીધી અને મને જોરશોરથી મારતો રહ્યો. રાત્રે તેની સાથે સૂઈ ગઈ. સવારે ઉઠ અને ફરી એકવાર તેણે મને ઠોકારી. દિવસ દરમિયાન સાસુ બહાર વરંડા પર આવે છે, તેથી દિવસ દરમિયાન ટૂંકાઈ કરવું શક્ય ન હતું. આખો દિવસ તે તેના દડાને દબાવતો અને જ્યારે પણ તે અહીં અને ત્યાં જતો ત્યારે તેને ચુંબન કરતો રહેતો. આજે રાત્રે મને ફરીથી ઠોકવામાં આવશે અને આજે હું અલગ અલગ પોઝિશનમાં કરાઈશ. જો તમને સસુર બહુના અફેરની આ વાર્તા પસંદ આવી હોય તો તેને તમારા મિત્રો સાથે ફેસબુક અને વોટ્સએપ પર શેર કરો.